જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજનો આ જે વિડીયો છે આપણો ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાઓને કઈ રીતે ફ્રેક્શન મેથડથી ફટાફટ ઉકેલી શકીએ એના ઉપર છે. આજે એક મજેદાર ક્વેશ્ચન લઈને આવી ગયા છે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનો. તો ક્વેશ્ચન છે કે ચાર લાખ એસી હજાર રૂપિયા ઉપર એક વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજની દર વીસ ટકા છે, તો એક વર્ષમાં ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય જો વ્યાજ ત્રિમાસિક ગણવામાં આવશે? તો વ્યાજને જો એક વર્ષમાં ત્રિમાસિક ગણીને આપવું હોય તો વ્યાજ કેટલી વખત આપવું પડશે? ચાર વખત. અને વ્યાજની દર કેટલા આપ્યા છે આપણને? વીસ ટકા. એટલે કે ત્રણ મહિનાનો વ્યાજનો દર કેટલો થાય? પાંચ ટકા. અને પાંચ ટકાની fraction value one by twenty થાય, બરાબર? પાંચ બાય સો કરીએ એટલે કે ફ્રેક્શન વેલ્યુ આવી જાય વન બાય ટ્વેન્ટી. તો પહેલા તો મુદ્દલ વીસ હતો, એકવીસ થઈ ગયો. અને આ પ્રોસેસ કેટલી વખત કરવાના? ચાર વખત કરવાના. તો બંનેની ઘાત ઉપર ચાર આપી દેવાનો, આ આપણું મુદ્દલ બની જાય, આ આપણો મિશ્ર ધન બની જાય, બરાબર? તો વીસ નો ચાર વખત કરીએ તો કેટલો આવે? એક લાખ સાહીઠ હજાર. અને એકવીસ નો ચાર વખત કરીએ તો ઓગણીસ ચુમ્માલીસ એક્યાસી આવશે, બરાબર? આ બંને વચ્ચેનો જે ડિફરન્સ છે એ આપણો ચક્રવૃદ્ધિ વ્યાજ છે, ત્રણ ચાર ચાર એક્યાસી, બરાબર? હવે આ મુદ્દલ કેટલું આપ્યો છે આપણને? ચાર લાખ એસી હજાર રૂપિયા. ચાર જીરો થી ચાર જીરો અને સોળ તારીખ અડતાલીસ, અને ત્રણથી ગુણ દેવાનું એટલે આપણો ફાઇનલ આન્સર આવી જાય. ઓપ્શનમાં એકમના અંક ઉપર ત્રણ કોઈ કોઈ ઓપ્શનમાં છે? હ છે, એ માં છે, બટ આપણું આન્સર કઈ થઈ જાય? એ, બરાબર? હવે બધાને હોય કે એકવીસ નો ચાર ઘાત ફટાફટ કઈ રીતે થાય? તો એકવીસ નો સ્ક્વેર તો આખા ગામને ખબર હોય, આખા ગામને ખબર હોય કે ચારસો ને એકતાલીસ થાય, બરાબર? હવે અહીંયા ચારસો એકતાલીસ નો સ્ક્વેર કઈ રીતે થાય એ તમારે શીખવું પડે. એ અમારી ચેનલમાં વિડીયો અપલોડેડ છે, ત્યાંથી તમે શીખી શકો છો. સો નો બેઝ બનાવી લઈએ આપણે. તો ચારસો એકતાલીસ જે છે, પેલા તો આમ કરી લઈએ કે ચારસો એકતાલીસ જે છે એકતાલીસ થી કેટલા વધુ છે? તો એકતાલીસ વધુ છે. તો પેલા એકતાલીસ નો સ્ક્વેર લઈ લઈએ. તો એકતાલીસ નો સ્ક્વેર કરીએ સોળસો ને એક્યાસી થઈ જાય. અહીંયા એક્યાસી આવી જાય અને સોળ તમે ઘાતમાં લઈ લો. હવે ચારસો એકતાલીસ જે છે એકતાલીસ વધુ છે, તો ચારસો એકતાલીસ માં એકતાલીસ ને એડ કરીએ એટલે કે ચારસો ને બ્યાસી, અને સો નો બેઝ છે અને આ ચારસો છે, ચારથી ગુણ દેવાનું. ચારથી ગુણીએ એટલે કે થઈ જાય આ સોળસો, ચાર આઠ બત્રીસ, ત્રણસો વીસ અને ચાર દુ આઠ, એટલે આઠ બે છ નવ અને ઓગણીસો ને અઠ્યાવીસ. ઓગણીસો ને અઠ્યાવીસ માં આપણું જે આ સોળ હતો એ સોળ ને એક કરી દેવાનું, આઠ છ ચૌદ અને બે બે ચાર, ઓગણીસ ચુમ્માલીસ એક્યાસી. બસ આ રીતે સ્ક્વેર પણ ગણવું હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને ફટાફટ આવા મજેદાર ટ્રીકથી ક્વેશ્ચનને સોલ્વ કરતા રહો અને તમારું સિલેક્શનને પાકું કરો. આભાર.